મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. હમણાં થોડા સમય પહેલા જ આપણે વીડિયો મૂક્યો હતો કે અમદાવાદની અંદર પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત ફોર્મ ભરાવાના ચાલુ થયા છે. એની લિંક આપણે વીડિયો મૂક્યો ત્યારે હજુ નહોતી આવી, પરંતુ હવે એની જે લિંક છે એ આવી ગઈ છે. ફોર્મ ભરવા માટે સૌથી પહેલાં તો તમારે Ahmedabad city dot G O V dot in આ જે ઓફિશિયલ વેબસાઇટ છે એના ઉપર જવાનું છે. વેબસાઇટની અંદર તમે નીચે જશો એટલે અહીંયા ઉપર તમને ક્વિક લિંક્સની અંદર દેખાશે L I G phase one form. Phase વનની અંદર તમે જશો એટલે અહીંયાથી તમે જોઈ શકો છો કે આખી બુકલેટ છે એ પણ આની અંદર બહાર પડી ગઈ છે. બુકલેટની અંદર આપણે જોશું કે કઈ કઈ જગ્યાએ કેટલા ફોર્મ છે અને શું શરતો છે. અહીંયાથી તમે સોગંદનામું છે એ પણ ડાઉનલોડ કરી શકો છો કે આની અંદર જે સોગંદનામું ભરવાનું છે એ કેવું છે અને કેવી રીતે આ સોગંદનામું ભરવાનું છે. હવે આપણે વાત કરીએ તો આ બાંધકામ જે છે એનું કામગીરી પૂર્ણ થઈ ગઈ છે અને ડ્રોની અંદર આવાસની ફાળવણી થયા બાદ નાણાં એક સાથે જમા કરાવી અને વહેલી સરે પોઝેશન છે એ મેળવી રહેવાનું રહેશે. સોગંદનામું આપણે જોઈએ તો સોગંદનામુંની અંદર તમે શું ધંધો કરો છો એ આ સોગંદનામું વાર્ષિક કેટલી આવક છે ભરવાનું રહેશે. એવી જ રીતે બુકલેટની અંદર આપણે જોઈએ તો કઈ જગ્યાએ કેટલા ફોર્મ છે એ બુકલેટની અંદર આપને જોવા મળશે. ફોર્મની અંદર સૌથી પહેલાં તો તમારે તમારી કેટેગરી સિલેક્ટ કરવાની છે, ત્યારબાદ નામ, સરનામું, પિતા અથવા તો પતિનું નામ, એડ્રેસ શું છે, પરમનન્ટ એડ્રેસ શું છે, ત્યારબાદ ટેલિફોન નંબર શું છે, મોબાઈલ નંબર શું છે, ઈમેલ આઈડી શું છે, ત્યારબાદ લાગુ પડતા વિગતો ટીક કરવાનું છે. તો આવી રીતે આ ફોર્મ છે એ આખું ભરવાનું છે. જરૂરી દસ્તાવેજો આની અંદર અપલોડ કરવાના છે. ડિપોઝિટની જે રકમ છે એ વીસ હજાર રૂપિયા છે, તો ડિપોઝિટ તમારે વીસ હજાર રૂપિયા ભરવાની છે. ત્યારબાદ બુકલેટની અંદર આપણે વાત કરીએ તો કઈ જગ્યાએ કેટલા ફોર્મ છે એની આપણે વાત કરીએ તો આની અંદર તમે જોઈ શકો છો કે મુખ્યમંત્રી ગૃહ યોજના અંતર્ગત ફોર્મ અને માહિતી પત્રિકા આની અંદર આપેલી છે કે આની અંદર ટોટલ હરિપુરા રોડ ઉપર માધવ એપાર્ટમેન્ટની અંદર ટોટલ ત્રણસો અને ચાલીસ આવાસ હતા, એમાંથી પચીસ જે છે એ અવેલેબલ છે. ત્યારબાદ બીજી આપણે વાત કરીએ રખિયાલની પાસે બસો જે હતા એમાંથી ત્રણ અવેલેબલ છે. ત્યારબાદ રામેશ્વરની પાસે પશ્ચિમ ઝોનમાં ત્રણસો ને આઠમાંથી બે અવેલેબલ છે. કોટેશ્વર એપાર્ટમેન્ટની અંદર પાંચ અવેલેબલ છે. ભીમનાથ એપાર્ટમેન્ટની અંદર ત્રણ અવેલેબલ છે. ચાંદખેડાની અંદર બે અવેલેબલ છે. ત્યારબાદ કેશવ એપાર્ટમેન્ટ ચાંદખેડામાં બીજા અઠ્યાસી અવેલેબલ છે. વૈજનાથ એપાર્ટમેન્ટમાં ત્રણ અવેલેબલ છે. તક્ષશિલાની અંદર એક અવેલેબલ છે. રુદ્રાક્ષ એપાર્ટમેન્ટની પાસે પણ એક અવેલેબલ છે. સૌથી વધારે ચારસો અને અઢાર આવાસ જે છે એ નિકોલની અંદર અવેલેબલ છે અને બે જે છે એ સારંગપુરની અંદર અવેલેબલ છે. તો આવી રીતે ટોટલ પાંચસો અને ત્રેપન આવાસો માટે ફોર્મ ભરાવાના ચાલુ થાય છે. માળની વિગતની આપણે વાત કરીએ તો અહીંયા પી પ્લસ પ્લસ ટેન એટલે કે આ મકાનો દસ માળના છે, આ મકાન પણ દસ માળના છે, આ સાત માળનું છે, આ દસ માળનું છે. અહીંયાથી માળ તમે જોઈ શકો છો કેવું છે અને સ્કીમનો કોડ છે એ પણ અહીંયા ઉપર આપેલો છે કે સ્કીમ કયા કયા કોડની છે. આની અંદર આપણે વાત કરીએ તો પિસ્તાલીસ ચોરસ મીટરથી ત્રેપન ચોરસ મીટરનો એરિયા છે. લાભાર્થીએ સાડા દસ લાખ રૂપિયા ભરવાના છે અને મેન્ટેનન્સ અને ડિપોઝિટ પેટે પચાસ હજાર રૂપિયા અલગથી ભરવાના છે. બીજા ખર્ચા પણ અલગ છે. લેઆઉટની આપણે વાત કરીએ તો આ ટાઈપનું લેઆઉટ, આની અંદર લિવિંગ એરિયા આઠ બ્યાસી અને ત્રણ પચાસનો છે. બેડરૂમ ત્રણ પંચાવન ત્રણ પાંચનો છે. તો આવી રીતે આનો નકશો છે એ પણ તમે જોઈ શકો છો કે કઈ જગ્યાએ આવેલું છે અને લેઆઉટ છે એ કઈ ટાઈપનું છે. બધા જ આવાસના લેઆઉટ આની અંદર આપેલા છે. મોસ્ટલી વન બીએચકેનું ઘર આની અંદર મળવાપાત્ર છે. ત્યારબાદ શરતોની આપણે વાત કરીએ તો શરતો જનરલી એ જ હોવી જોઈએ કે તમારી પાસે ભારતભરની અંદર ક્યાંય પણ પાકું મકાન ન હોવું જોઈએ, અગાઉ તમે કોઈ પણ યોજનાનો લાભ લીધેલો ન હોવો જોઈએ, મેન્ટેનન્સ પેટે પચાસ હજાર રૂપિયા ભરવાના રહેશે, આંગણવાડી, આરોગ્ય અને તાલીમ કેન્દ્ર આવી બધી આવાસો હોય ત્યાં બધી સુવિધાઓ પણ આપવામાં આવે છે. ત્યારબાદ આની અંદર પૈસા કઈ રીતે ભરવાના? તો કે મકાનની કિંમતના ઓછામાં ઓછા વીસ ટકા રકમ તમારે ડિપોઝિટ પેટે ભરવાની છે. ત્યારબાદ ડ્રોની અંદર નામ આવી જાય ત્યારબાદ ત્રણ માસની અંદર તમારે એંસી ટકા રકમ એક સરખા દસ હપ્તા અંદાજે એક વર્ષની અંદર તમામ એંસી રકમ પૂરી કરવાની રહેશે. પૂરેપૂરી રકમ જ્યારે તમે ભરપાઈ કરો ત્યારબાદ જ તમારો દસ્તાવેજ કરવામાં આવશે.
કુટુંબના તમામ સભ્યોની વાર્ષિક આવક ત્રણ લાખથી વધુ અને છ લાખથી ઓછી હોવી જોઈએ. જ્યાં જ્યાં કુટુંબનો ઉલ્લેખ કરાયેલો છે ત્યાં પોતે, પોતાના બાળકો, પતિ, પત્ની આટલા લોકોનો સમાવેશ થાય છે. આટલા ટકા રિઝર્વ કેટેગરી આપેલી છે કે કેટલા ટકા કોને ઘર મળશે. આ બધી ટર્મ્સ અને કન્ડિશન આપેલી છે. ફોર્મની આપણે વાત કરીએ તો આ ફોર્મ સંપૂર્ણપણે તમારે ઓનલાઈન ભરવાનું છે કે અહીંયાથી તમારું એડ્રેસ, નામ, બધી વિગતો ભરવાની છે. ત્યારબાદ ઈમેલ આઈડી, તમે મેરિડ છો કે નથી, તમારી ઉંમર કેટલી છે અત્યારે, અરજદારની ઉંમર છે એ એકવીસ વર્ષ હોવી જોઈએ. ઉંમર માટે તમારે એકવીસ નંબરની શરત છે એ જોવી પડશે. અહીંયા તમારે બધા જ તમારા ડોક્યુમેન્ટ્સ કયા કયા છે એ ટીક કરવાનું રહેશે. આધાર કાર્ડ મુજબ પરિવારના બધા જ સભ્યોનું નામ પણ આની અંદર આપવાનું રહેશે. ત્યારબાદ બેંક ખાતાની વિગત પણ આની અંદર આપવાની રહેશે. ત્યારબાદ એનું વાર્ષિક કેટલી રકમ છે એ તમારે અહીંયા ભરવાની છે કે વાર્ષિક કુટુંબની આવક કેટલી છે, કઈ જગ્યાએથી તમારી બિઝનેસની આવક થાય છે એ ભરવાનું છે. નોમિનીની ડિટેલ અહીંયા ઉપર ભરવાની છે અને યોજનાનો કોડ, એટલે કે તમારે આની અંદર પ્રિફરન્સ આપવાનું છે કે કઈ જગ્યાએ તમારે ઘર છે એ પહેલાં જ હોય છે, એ બધી જ વિગત તમારે આની અંદર ભરવાની છે. સ્કીમ તમારે આમાં સિલેક્ટ કરવાની રહેશે. જે સ્કીમની અંદર સૌથી પહેલાં ઘર જોતું હોય એ સ્કીમ, એટલે એનું એડ્રેસ ઓટોમેટિક આવી જશે. એવી રીતે તમારે બારમાંથી પ્રિફરન્સ આપવાનો રહેશે. ત્યારબાદ પરિશિષ્ટની આપણે વાત કરીએ તો અહીંયા આપણે આગળ જોયું એમ આટલા આટલા આવાસો આટલી જગ્યાએ અવેલેબલ છે. આ જે છે એ માળની વિગત છે, સ્કીમ કોડ છે. આવી રીતે ટોટલ પાંચસો અને ત્રેપન આવાસ અવેલેબલ છે. ત્યારબાદ ડોક્યુમેન્ટ્સની અંદર તમારે income certificate, caste certificate, I D proof, Aadhaar કાર્ડની કોપી, તમે જે જગ્યાએ રહો છો ત્યાંનું પ્રૂફ ઓફ રેસિડન્સી, ત્યારબાદ બ્લેન્ક અથવા તો કેન્સલ ચેક નાખવાનું રહેશે. સોગંદનામું આપણે આગળ જોયું એ સોગંદનામું નાખવાનું રહેશે. ડિસેબિલિટી હોય તો એનું નાખવાનું રહેશે. આટલા બધા દસ્તાવેજો આની અંદર અપલોડ કરવાના રહેશે અને તમારે જે ડિપોઝિટની અંદર થતી હોય, ડિપોઝિટ જે જગ્યાએથી ભરવાની હોય એનું નામ અને બ્રાન્ચ લખવાની રહેશે, સહી કરવાની રહેશે. વિગતની આપણે વાત કરીએ તો આ બધા પોઈન્ટ્સ આપેલા છે કે તમારે કઈ કઈ વિગતો હોવી જોઈએ. ઉંમરની આપણે વાત કરીએ તો અઢાર વર્ષ પૂર્ણ કરેલ હોવો જોઈએ. જેવી રીતે એકવીસ નંબરનો જે પોઈન્ટ છે, અરજી કરવાની અંતિમ તારીખ સુધીમાં અરજદારે અઢાર વર્ષ પૂર્ણ કરેલ હોવા જોઈએ અને એના માટે તમારે ઉંમરના પુરાવામાં શાળા છોડ્યાનું પ્રમાણપત્ર અથવા તો જન્મના દાખલો પુરાવા સ્વરૂપે આપવાનો રહેશે.
ત્યારબાદ લાભાર્થીના છ થી સાત નંબરમાં આધાર કાર્ડની વિગત પણ ભરવાની રહેશે અને રાહત દરે આની અંદર ફોર્મ ભરાઈ રહ્યા છે અને સાત વર્ષ સુધી તમે કોઈને મકાન વેચી નહીં શકો અથવા તો ભાડે પણ નહીં આપી શકો. તો આ બધી યોજનાની શરતો છે. ત્યારબાદ અહીંયા ઉપર કેપ્ચા નાખી અને તમારે એપ્લિકેશન સબમિટ કરવાની રહેશે. તો આ પ્રધાનમંત્રી આવાસ યોજના અમદાવાદની અંદર જે ફોર્મ આવેલા છે એનું ફોર્મ તમે સંપૂર્ણપણે ઓનલાઈન ભરી શકો છો અને મુખ્યમંત્રી ગૃહ યોજના અંતર્ગત આ ઘરો ફાળવવામાં આવશે. અહીંયાથી તમે આખી બુકલેટ પણ જોઈ શકો છો, સોગંદનામું પણ જોઈ શકો છો અને આની અંદર કઈ રીતે અને કેવા ઘર મળવાના છે એનો ટિપિકલ પ્લાન પણ આપેલો છે. તો વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને વિડીયોને વધારેમાં વધારે લોકો સુધી શેર કરી દેજો.